અમરેલીના કેરિયા રોડ પર ગેરકાયદેસર સ્પા સામે મહિલાઓ મેદાનમાં સ્થાનિક મહિલાઓએ ચાલતા ગેરકાયદેસર સ્પા પર જનતા રેડ કરી સ્પા સાથે ફોર્ચ્યુનર હોટલ પર ગેરકાયદેસર અમુક મહિલા પુરુષો ઝડપાયા છે સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા ધરી મારું નામ દિવ્યાબેન છે હું કેરિયા રોડે અયોધ્યા સોસાયટીમાં રહું છું સામેની સાઈડ અમારે ખરાબ ખરાબ ધંધા થાય છે એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો

અને પોલીસ લઈ જશે અમારે એટલી જ મહિલાને વિનંતી છે કે જટ સે જટ અહીંયા સીલ લાગવા જોઈ અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈએ અમારે બેનો દીકરીઓ કાલ સવારે મોટું થાય છે એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાયો અમને ના પાડીને વૈયા જાય છે કે અમારે આવા ધંધા હાલે છે એટલે અમારે તમારા છોકરી હારે કોઈ સગાઈ કરવી નથી ન એ માલિક નું માલિક ને આજે અમે બોલાયો તો પણ અહીંયા આવ્યો નહીં અમને ખબર નથી અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં કોણ માલિક છે થી આ ધંધો અહીંયા ચાલુ છે ને એ માલિકને મે બોલાવવાની કોશિશ કરી હોટલના માલિકને બધાય સાઇડવાળાએ અમને જવાબ આપી દીધો કે અમારો શેઠ બહાર છે બહાર છે કોઈએ બોલાવ્યો નહીં પોલીસ પણ હારે મેડમ પણ હારે હતા સતાય અમે કે ને શેઠને સોયો નહીં આ દિવસથી આ છે આ લગભગ 2 વર્ષતા ચાલે છે ગઈ કાલે ને આજે અમરેલીના જે કેરિયર રોડ છે એ રોડ ઉપર આવેલી આયુધ્ય સોસાયટીમાં અમુક ત્યાં એક એસી ફ્લેટની અને ફટના નીચે ફોર્ટી એટ અડતાલીસ દુકાનો જે છે આમાંથી અમુક દુકાનોમાં છે દુકાનો જે મળી આવેલ હતી ભૂતકાળના પોલીસના તપાસમાં અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા આઠ દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે જે વસ્તુ છે કે ફેમિલી અને બાળકો અને જે સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પા જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે તે બાબતે ગઈકાલે આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રૂઆઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ એ રેડની દરમિયાન સ્પાની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાઇસન્સ જેમાં સ્પાના નામથી જે લાઇસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે અત્યારે મારા સાથે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેના વિસ્તારમાં ચાલે છે એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માગું છું કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય અન્ય હોટેલો હોય અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય રિસોર્ટ હોય હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય તો પણ જિલ્લા પોલીસને અમારો નંબર આપણા જોડે હશે અમારા અધિકારીનો નંબર હશે કંટ્રોલ રૂમનો નંબર છે વોટ્સઅપ છે એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું આ પોલીસ તરીકે જિલ્લા પોલીસ વડા તરીકે અમે હું માહિતારી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ આજથી અત્યાર આ સમયથી અમે બંધ કરી દીધી છે અને ભવિષ્યમાં પણ એ બંધ રહેશે એ રીતની અમારી ખાતરી છે આપ લોકો મીડિયા થકી હું અમને જાણવા માગું છું કે એના સાથે બીજી અન્ય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ વિસ્તારમાં થતી હોય તો એ બાબતે પણ અમુને અથવા અમારા કંટ્રોલ રૂમને અમારા થાના અધિકારીને જાણ અવશ્ય કરશો અમે પોલીસ તરીકે આમાં વહેલા તકે કાર્યવાહી કરીને એક જાહેર જનતાનો જે પણ પ્રશ્ન છે જે પણ એની તકલીફો છે એ તકલીફ માટે જે પણ કાયદેસર રસ્તો છે એ રસ્તો કરી આપીશું કાયદેસર રસ્તાની ઉપરાંત પણ કંઈ મતલબ કરવું શકતો હોય પોલીસ તંત્ર પ્રશાસન ગુરુ તો એ પણ અમે કરવાની પૂરી કોશિશ કરી રહી છે ફોર્ચ્યુન હોટલમાં રહે કરી જનતા રહે કરી હતી એની સામે શું કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે આ સોસાયટીના સામે એક જે હોટેલ ફોર્ચ્યુન નામની આવે છે તે બાબતે પણ રહી તરફથી અત્યારે રજૂઆત કરવામાં આવી એ પણ જાણવા મળે છે કે ત્યાં રહીશું આજે સવારના સમયે ત્યાં જઈને એ જે હોટેલ છે એ હોટેલના અમુક આ આવીને ત્યાં રહેતા હોય છે તે બાબતે રેડ કરેલી છે તો એ હોટેલમાં હોટેલ ઉપર પણ એના શું લાઇસન્સ છે એ કેવી રીતે પ્રવૃત્તિ ચલાવે છે આમાં જે એની લાઇસન્સ લીધેલું છે તે જ પ્રવૃત્તિ ચાલે છે એટલે મેં પહેલાં જે કીધું હતું એમાં પણ કીધું હતું कि मात्र स्पाने नाम नामसाठी अथवा स्पान नाम वगैरे कोण होटेल होय कोण वाडी होय रिसोर्ट होय अथवा अन्य जगपण रीते आरे जग वगैरे पण चालतं होय तो या बाबते अमेरिके पोलिस तरीके आम्हाला माहिती मिळवशू कार्यवाही करू दाखलारूप कार्यवाही करू जीने बीजा अन्य लोक आम्हालाही आणि पब्लिकने विनंती करू की माहिती आम्हाला पोहोचाडे ફોર્ચ્યુનર હોટેલ બાબતે આપણો જે પ્રશ્ન છે એ બાબતે અમે ચોક્કસ થઈ નગરપાલિકા સાથે અને અમારા પોલીસ તકે પણ અવરનવર એ બાબતે જે કારવાની કરવાઈ કરવાની થતી હોય એના જે માટે પરમિશન લીધેલ છે એ પરમિશન હેઠળ છે કામ કરે એના છો કોઈ પણ બાબત રૂલમાં અથવા એના જે મેન્ટેનન્સ કરવાના છે આમાં મળી આવે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવાનો આયુષ હોસ્પિટલ ભૂષ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર ઝડપી જલ્દી રિકવરી નાનો ચીરો ઓછો દુખાવો ઓછો લોહી વહે તારીખ પંદર થી પચીસ ડિસેમ્બર બે સમય સવારે દસ ત્રીસ થી બપોરે બે વાગ્યા સુધી માત્ર ત્રીસ હજાર માં ઓપરેશન દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા મોબાઈલ નંબર સેવન એટ સેવન ફોર વન એટ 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 નાઇન સરનામું નોંધી લેશો સિટી મોલ કમ્પાઉન્ડ જી કે જનરલ હોસ્પિટલ પાછળ કેમ્પ એરિયા ભુજ કચ્છ તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે